નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે ઘઉંમાં કામ કરી રહ્યા છીએ અને શું કામ કરી રહ્યા છીએ એનું જો વાત કરવા જઈએ તો આપણા જે ઘઉં છે, આપણે પાંચ તારીખે વાવેતર કરેલું છે અને છઠ્ઠી તારીખે આમાં કોરવાણ કાઢેલું છે અને આજે થઈ ગઈ છે ચોથી તારીખ. તો સરસ રીતે આજે આપણા જે ઘઉં છે એ પચીસથી સત્યાવીસ દિવસના અંદાજે થઈ ગયા છે. અને આજે આપણે કંઈક ઘઉંમાં જે ખડની દવા છાંટવી છે, તો એમાં ખડની કઈ દવા છાંટવી છે અને એમાં શું એમાં કાળજી કઈ રીતે સરખી કામ કરશે એ સંપૂર્ણ આજે વિડીયોમાં કહેવાનું છે. તો વીડિયો ક્લિપ કર્યા વગર, કાપ્યા વગર સંપૂર્ણ જોઈ લેજો, જેથી કરીને ઘઉંમાં કોઈ પણ જે નિંદામણ છે એ સંપૂર્ણ રીતે નાશ થઈ જાય, એની સંપૂર્ણ આજે માહિતી તમને મળી જશે. તો જે અમે દવા લઈ આવ્યા છીએ એ પણ તમને આજે આ વિડીયોમાં જણાવશું. અને જે આપણે ઘઉં છે, સૌથી પહેલા તો આપણે જે ઘઉંમાં દવા છાંટવાની હોય ત્યારે અગાઉ એને પેલા પાઈ દેવા જોઈએ ને ત્યાર પછી જ એમાં જે આપણે કોઈ પણ ખડની એમાં દવા છાંટીએ તો એમાં સારું એવું કામ કરતી હોય છે. તો અમે અગાઉ જ તે બે દિવસ પહેલા આ ઘઉંને મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે પાઈ દીધા છે અને આજે કંઈક છાંટવી છે એમાં દવા. તો અમે કઈ દવા લઈ આવ્યા છીએ? આમ જોવા જઈએ તો મુખ્યત્વે એની ટુ ફોર ડી દવા ધામની એક આવે જ છે, જૂની અને જાણીતી છે. પરંતુ આજે અમે ટુ ફોર ડી નહીં પણ કંઈક બીજી જ દવા લઈ આવ્યા છીએ. તો આજે અમે કઈ દવા લઈ આવ્યા છીએ, આમાં આમાં કેવું ખડ મરશે? આમ જોવા જઈએ તો ટુ ફોર ડીમાં જે ગોલપાનું વાળો હોય એ જ મરે છે, જેમ કે કાળિયું ખારિયું ને એવું કંઈ નથી મળતું એમાં, તાંજળીઓ અને રાયડો અને ટૂંકમાં જે ગોલપાન વાળું હોય એ જ મળતું મળતું હોય છે. પરંતુ આજે જે અમે દવા લઈ આવ્યા છીએ એમાં સંપૂર્ણ બધી રીતનું ખડ એમાં નાશ થઈ જાય છે. એ એવી એક કંઈક દવા લઈ આવ્યા છીએ, કઈ છે એ ચાલો તમને હમણાં બતાવશું. પરંતુ જે આપણે જે ઘઉં છે આજે સત્યાવીસથી અઠ્યાવીસ દિવસના થઈ ગયા છે ને જે આપણે અમે દવા દવા લઈ આવ્યા છીએ એ આપણે બાવીસથી પચીસ દિવસના થાય ત્યાં એ પછી ગમે ત્યારે એમાં મારી શકીએ છીએ. તો અમારા ઘઉં છે એ પચીસ સત્યાવીસ દિવસના આજે થઈ ગયા છે અને અગાઉ આપણે એમાં પાણ આપી દીધું છે અને આજે કંઈક એમાં હલાય એવું થઈ ગયું. જોકે થોડો થોડો ગાળો છે, પરંતુ જેમ ભેજ હશે એમ વધારે એ કામ કરશે. તો થોડો થોડો ગાળો છે છતાં પણ આપણે એમાં આજે છાંટવી છે અને કઈ રીતે એમાં છાંટવી જેથી કરીને સારું એવું એમાં પરિણામ મળે છે. તો સૌથી પહેલા જો આપણે વાત કરીએ તો જે પાળો છે આપણે એને આ રીતનો પાળો જે વચ્ચે આવે એ રીતનો આપણે આમ આમ છાંટવાની હોય છે, જેથી કરીને પાળા ઉપર જ વધારે ખડ હોય છે. તો જે પાળો વચ્ચે રાખીને બે સાઈડમાં અડધા અડધા ક્યારા લેતા જઈએ, એ રીતનું આપણે કંઈક છંટકાવ કરવાનો છે, જેથી કરીને પાળો સંપૂર્ણ રીતે એમાં છંટાઈ જાય અને જે બે કોર અડધો અડધો ક્યારો છાંટીએ એટલે એમાં એ પણ સંપૂર્ણ રીતે હાઈ ક્લાસ રીતે એમાં છંટકાવ થાય છે. તો અમારે આજ એ રીતની દવા છાંટવાની છે અને હવે કઈ દવા લઈ આવ્યા છે ચાલો એ પણ તમને બતાવ્યું. આપણો જે પંપ ને એવું બધું છે અહીંયા તૈયાર જ કરેલું છે ને જે આ આ મેં કંઈક એમાં દવા લઈ આવ્યા છીએ. તો એક બોક્સમાં આપણે આઠ પંપનું છે, આ બે મને એ એક જ છે, આપણે ત્રણ ત્રણ ખોખા આવા લઈ આવ્યા છીએ અને આ જે આપણો આ એક એક ખોખાનું છે એમાં આઠ આઠ પંપ કરવાના છે. તો આપણે જે દવા લઈ આવ્યા છીએ એ ટ્રોપોસિલ કંપનીનું દવા લઈ આવ્યા છીએ અને આમાં જે છે એ સંપૂર્ણ બધું ખડામાં મરી જાય છે. જે આપણે આ ટ્રોપિકલ કંપનીનું, ટ્રોપિકલ એગ્રો કંપનીનું લઈ આવ્યા છીએ અને મસ્ત રીતે આમાં આ ટ્રાયગરી નામની દવા છે અને એની સાથે એક દબંગ આમાં જે પડીકું નીકળે છે અને આમાં એક લિક્વિડ નીકળશે અને એક પાવડર પંપમાં નીકળશે. તો સૌથી પહેલા હવે જો આનો કઈ રીતે ડોઝ, આનો આપણે ડોઝ બનાવવાનો હોય છે, તો ચાલો જો આનો સૌથી પહેલા આમાં એક લિક્વિડ નીકળે છે અને એક પાઉચ નીકળે છે, એટલે એક પાવડર રૂપમાં આવે છે અને એક લિક્વિડ આવે છે. તો સૌથી પહેલા આપણે એ જે એગ્રોવાળાએ કહ્યું એ પ્રમાણે તમને માહિતી આપું છું. તો આમાં એને લખી દીધું છે. તો સૌથી પહેલા આપણે જે આઠ પંપનું છે તો આપણે એક લીટરના ડબલા જે કોઈ પણ કેરબો હોય અથવા તો આપણે જેમાં ડોઝ બનાવતા હોઈએ તો એમાં સૌથી પહેલા આપણે જે પાવડર પેલો ઓગાળવાનો છે, હાઈ ક્લાસ રીતે સરસ રીતે પાવડર પેલા ઓગાળી લેવાનો છે. આઠ પંપ આઠ ડબલા નાખી અને આઠ નાખીને એટલે આ પાવડર પેલા સૌથી પહેલા ઓગાળી લેવાનો છે અને સરખી રીતે પાવડર ઓગળી જાય ત્યાર પછી આમાં એક લિક્વિડની બોટલ નીકળશે. એ પણ આપણે ચાલો તમને હું ખોલીને જ બતાવું. તો આપણે તમને ખોલીને જ બતાવું જેથી કરીને તમને સરસ રીતે અંદાજ આવી જાય છે. તો સૌથી પહેલા જો આમાં વાત કરીએ તો આમાં તો દર્શક મિત્રો, જે આ છે એ પાવડર છે અને આ છે એ લિક્વિડ છે. તો સૌથી પહેલા આપણે જે આ પાવડર છે આપણે આઠ ડબલા કેરબામાં નાખીએ અને આઠ પંપ ના જે આ પાવડર નાખી ત્યાર પછી ત્યાર પછી એમાં સરસ રીતે હલાવી નાખવાનો છે અને ત્યાર પછી એમાં આ લિક્વિડ નાખી દેવાનું છે. તો સૌથી પહેલા તો આ રીતનું કરવાનું છે અને ત્યાર પછી જે આમાં એક ઝીણી ઝીણી પડીકીઓ નીકળશે, જેમાં આપણે આ જે ડોઝ ભેગી નથી નાખવાની, આપણે જે પંપમાં ડાયરેક્ટ જે ભરતા હોઈએ પહેલા તો આ એક જે આનો જે આપણે ડોઝ બનાવીએ અને એ એક ડબલું નાખીને જ્યારે પંપ ભરતા હોઈએ ત્યારે આમાંથી પડીકીયું નીકળશે, આમાંથી એક પડીકીયું નીકળશે, આ રીતની એક એક પડીકીયું નીકળશે.
આ રીતની પડીકીઓ નીકળશે. તો આપણે જ્યારે પંપ ભરીએ ત્યારે પેલા આપણે એક ડબલું પાણી આમાં પંપમાં નાખી દેવાનું, ત્યાર પછી જે આનો ડોઝ બનાવી એક ડબલું નાખી દેવાનું અને ત્યાર પછી આ પડીકી પંપમાંની ઉપર જ મૂકી દેવાની છે અને ત્યાર પછી પાણી નાખવાનું છે, એટલે આ પડીકી ઓટોમેટિક ઓગળી જશે. તો આ રીતનું અમે કંઈક દવા લઈ આવ્યા છીએ અને આમ જોવા જઈએ તો હવે જે આપણા ઘઉં છે એ પાંચ સાડા પાંચ વીઘાના છે અને જે આપણે દવા લઈ આવ્યા છીએ એ ચોવીસ પંપની છે. આપણે ચોવીસ પંપ જોશે તો નહીં, પરંતુ જે આ એક બોક્સ છે એમાં આઠ પંપનું જ આવે છે. આ જે એક બોક્સ છે એ આઠ પંપનું જ આવે છે. તો આપણે ચાર પંપને આપણે દવા વધશે અને આપણે જે આમાં વીસ પંપ ના છાંટવાના છે, તો સરસ રીતે એક વીઘા દીઠ ચાર પંપ છાંટવાના છે. તો આપણે પાંચ વીઘાના સાડા પાંચ વીઘાના ઘઉં હશે કદાચ, તો એક વીઘા દીઠ ચાર પંપ નાખવાના છે, જેથી કરીને સંપૂર્ણ રીતે ખડ મસ્ત રીતે બળી જશે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું જે ખડ બાળવાની કંઈક નવી, આમ તો આમ જોવા જઈએ તો પેલા આવતી છે, પણ તો આપણે દર વર્ષે ટુ ફોર ડી છાંટીએ છીએ, પણ આ વખતે આપણે આ ટ્રોપિકલ કંપનીનું મસ્ત રીતે સરખી રીતે આનું મસ્ત પરિણામ ખૂબ સારું મળશે એવું આપણે એગ્રો વાળાએ જણાવ્યું છે. તો દર્શક મિત્રો, આ રીતનું અમારે કંઈક દવા છાંટવાની છે અને આમાં જે કાંઈ ખડ હશે, કાળિયું ખારિયું બધું સંપૂર્ણ નાશામાં થઈ જશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.